જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં હશો? શું કહું બોલજો?
મજામાં મજામાં, બોલ.
ઘણા દિવસ પછી પાછા એક નવો વિડીયો લઈને આવી રહ્યા છીએ. શું કહેવું?
તો આજે આપણે નવા વિડીયોમાં, જો કે ઘણા બધા દિવસ વીતી ગયા છે, એટલે આપણે રામમઢીના તમને લોકોને દર્શન કરાવવાના છે અને બાજુમાં જ એક ઇસ્કોન ટેમ્પલ જે કૃષ્ણ ભગવાનનું મંદિર છે તેના પણ તમને દર્શન કરવામાં આવશે અને આગળનો આસપાસનું જે લોકેશન છે એ પણ બતાવવામાં આવશે. તો ચાલો મિત્રો, આગળ વિડીયોમાં બન્યા રહેજો.
અને તો આપણે જે વિડીયો જોતા હોય એને કહેવા માગું છું, જો તમે સુરતમાં રહેતા હોય અને કાઠિયાવાડી પબ્લિક હોય, અને કાઠિયાવાડી શું આપણે ગુજરાતની પબ્લિક હોય, તો આપણે ગિરનાર તો પવિત્રમાં પવિત્ર શું કહેવાય પર્વત છે. અને ગિરનારને તમારે મીની ગિરનાર જોવો હોય તો આપણે સુરતમાં એવી રચના કરવામાં આવેલી છે જે રામમઢીની અંદર આવેલી છે. અને બાજુમાં જ તે કૃષ્ણ ભગવાનનું મસ્ત મજાનું ઇસ્કોનનું મંદિર છે, એ તમે જોઈ શકો છો. એ બી મંદિર છે, એના બી દર્શન કરાવશું. પણ ખાસ તમને વાત કહેવાની એ છે કે રામમઢી છે ત્યાં મીની ગિરનાર બનાવેલો છે. તો તમે સુરતમાં રહેતા હોય અને ગિરનાર જેવું પુણ્ય લેવા માગતા હોય તો તમે મીની ગિરનાર આવવાની જરૂર રહેશે. તો ચાલો મિત્રો, તે જગ્યાએ જઈએ, કેટલા મંદિર છે, શું છે, અને એકદમ હુબહુ ગિરનાર જેવું જ બનાવેલું છે. તો તે જગ્યાએ જઈએ, દર્શન કરીએ, ઉપર ચડીએ અને તમને બતાવીએ. મિત્રો, આપણે મેન રસ્તો હતો, મેન રસ્તાની જમણી બાજુ જ વળશો અથવા તો ડાબી બાજુ વળશો એટલે આ બાજુ પાર્કિંગની એવી બધી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આ મસ્ત મજાનો સુંદર મજાનો ગેટ શણગારેલો છે. અંદર રામાપીરનું બી મંદિર છે, એ તમને બતાવીશું. મેન મંદિર રામાપીરનું જ છે. અને આ આખી મંદિરોની નગરી હોય એવું લાગી રહ્યું છે, તમે જોઈ શકો છો. છ સાત આઠ નવ જેટલા મંદિર છે. તો ચાલો મિત્રો, ત્યાં જઈએ અને ક્યાં ક્યાં ભગવાનના મંદિર છે તે બી બતાવી દઈએ અને આપણે મીની ગિરનાર જઈએ. તો મિત્રો, ભાવેશભાઈ અહીંયા ગાડી પાર્કિંગ કરી નાખી છે, જોઈ લો ભાઈ. શું છે, આ મસ્ત મજાનો ગેટ છે. જઈએ આપણે, દર્શન કરીએ, બધા મંદિરે દેખાડી દઈએ તમને કેવી રીતનું છે. આ જો મસ્ત મજાનું શણગારેલું છે, નવરાત્રિ એમાં આવી રહી છે, મસ્ત મજાનું શણગારેલું છે. તો ચાલો મિત્રો, બધા મંદિરે તમે એક એક કરીને ક્યાં ભગવાનનું મંદિર છે અને આ બાજુ બી મંદિર છે, તો બધા મંદિરે દર્શન કરી લઈએ. સૌથી જ પહેલું આપણા પ્રથમ પૂજ્ય એવા ગણપતિ બાપાનું મંદિર છે. તો મિત્રો, સામેની બાજુ સાંઈબાબાનું મંદિર છે, તે બી દર્શન કરી લેજો તમે. બાજુમાં જ તે શનિદેવનું, સૂર્યપુત્ર શનિદેવ કે જેમનું સરસ મજાનું મંદિર આવેલું છે, આખું બ્લેક કલરનું છે અને અભિષેક બી કરે છે. તો તે બી તમે જોઈ લેજો. તેના શનિદેવના કોમેન્ટમાં લખી નાખજો જય જય શનિદેવ.
મિત્રો, અહીંયા સરસ મજાની એક મસ્ત મજાની ગૌશાળા છે, તમે જોઈ શકો છો, ગાયો બધી જાય છે. અને આ રામદેવ પીરનું મંદિર છે, તો રામાપીરના દર્શન કરી આવીએ આપણે. અને પહેલી બાજુ છે એ બી મસ્ત મજાના અખંડ રામધૂન ચાલે છે, તો ત્યાં બી જોઈ આવશું. તો મિત્રો, મેં તમને જે રીતના વાત કરી કે રામાપીરનું મેન મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો. હવે અમારા ભાઈ સાહેબ તો દર્શન કરી આવે છે, હું દર્શન કરી આવું, તમે બી દર્શન કરી લેજો.
તો મિત્રો,
બાપુ અહીંયા વધારે ઉતારે, આપણે એકાદ વાર આવશું.
અખંડ રામધૂન.
તો મિત્રો, અત્યાર સુધી તમે મંદિરોના ખાલી દર્શન કર્યા છે. હવે આપણે જે માટે આવ્યા છીએ મીની ગિરનાર, તો મીની ગિરનાર ચડાવીએ. આ તમને બાજુમાં મંદિર દેખાડ્યું હતું, ત્યાં અખંડ રામધૂન ચાલે છે. એ તમને ખાલી ઝલક જ બતાવેલી છે. કેટલા વર્ષથી ચાલે એ લખેલું તો નથી, પણ આપણે ઓલા વખતે આવશું તો કોઈને પૂછી જોઈશું. તો જુઓ મિત્રો, આપણે ઘણા ટાઈમથી આ જોતા હતા, એ મીની ગિરનાર આવી ગયો છે. તો ચાલો મિત્રો, આપણે મિની ગિરનારની પરિક્રમા કરીએ, કેવી રીતનું બધું છે તે જોઈ લઈએ. તો મિત્રો, આપણે જેવું ગિરનારની અંદર છે કે પહેલાં ભવનાથ મહાદેવ આવે, તો ભવનાથ મહાદેવ આ મંદિર રહ્યું, ભવનાથ મહાદેવ. અને એની પાછળ જ તે, એટલે એની પછાડી જ તે ગિરનાર પર્વત આવેલો છે. તો ત્યાં જઈએ, ક્રિએટ કરેલું છે મસ્ત મજાનું, તો દેખાડી દઈએ તમને કઈ રીતનું આખું છે. તો મિત્રો, આપણે દર્શન તો કરી લીધા, દર્શન કર્યા બહાર નીકળ્યા હતા તો મસ્ત મજાની ગાયો જતી હતી, તમે જોઈ શકો છો કેટલી બધી ગાયો છે. તો આવી રીતનો આપણો મસ્ત મજાનો ગેટ છે. તો જઈએ આપણે અંદર.
નહીં ભાઈ નહીં.
તો અંદર જતા જ તે સૌથી પહેલાં તો આ મૃગી કુંડ આવે છે, આ તમે જોઈ શકો છો.
હા, શ્રી મુર્ગીમાં લખેલું છે અને અંદર કાચબાને એવું મસ્ત મજાનું ક્રિએટ કરેલું છે, તો એ બી તમે જોઈ શકો છો. તો આપણે મેન ગેટે જઈએ. આ જુઓ તમે, અહીંયા લખેલું છે ગિરનારનો દરવાજો. તો જઈએ, ગિરનારનો પરિક્રમાની ચાલુ કરી દઈએ આપણે. જો ભાઈ, ભાવેશભાઈ તો ચડવાનું ચાલુ કરી દીધું છે. આપણે ટોટલમાં ગિરનારમાં જે રીતનું છે ને એ રીતનું જ અહીંયા છે. આ જો ગુફાઓની એ રીતનું જ બધું બનાવેલું છે, તમે જોઈ શકો છો. અડધો ડુંગરો ચડે થાકી ગયો. તો જો ભાઈ મિત્રો, આવી રીતનો ડુંગરો ચડીએ છીએ આપણે. પ્રોબ્લેમ આવી એવી રીતનું છે ને. શું છે
ગુફા ગુફા સર.
આ? જોઈ લો ભાઈ, ગુફા ક્રિએટ કરેલી છે, તમે જોઈ શકો છો. અંદર જવું જવું તો નથી, કેમ કે તાળું મારેલું છે. જોઈ લો, જઈએ ઉપર આપણે.
હે ગિરનારના ડુંગરો ચડવાનો હાઈટબીટ રસ્તો બતાવો, હાઈટબીટ તરત ચડી જાય એવો રસ્તો.
આ ગિરનાર ડુંગર જોઈ લો ભાઈ, મંદિરો આવી જશે ભાઈ. હવે હવે તમને બતાવી દઉં કે આ આપણે કઈ ટૂંક પર આવેલું છે. તો જોઈ લો ભાઈ, આપણે અહીંથી ચડી જશે. આ પહેલાં તમને ખબર હોય તો ગિરનારમાં સૌથી પહેલાં જૈન જૈન મંદિરો આવે. આ જૈન મંદિરો છે, તમે જોઈ શકો છો. આપણે ટોટલ એ રીતનું જ છે, તમે જોઈ શકો છો. ને આ એક એક કુંડ છે અને અહીંયા મહાદેવનું મંદિર, આપણે ગિરનારમાં મહાદેવનું મંદિર આવેલું છે, ગોમુખ ગંગા. યા આ ગોમુખ ગંગાથી આગળ હાલીએ એટલે ઉપર ચડીએ એટલે તમને ખબર હોય તો ભાવેશભાઈ બેઠા છે માતાજીની પાસે. જુઓ, અંબે માના દર્શન કરી લીધા ભાવેશભાઈ. ભાવેશભાઈ તમે બી કરી લેજો, હું બી કરી લઉં છું દર્શન. જોઈ લો ભાઈ, ટોટલ આમાં મીની ગિરનાર જેવું જ છે, એટલે ગિરનાર જ છે એમ જ સમજી લો. ટોટલિંગ બધું વસ્તુ છે ગિરનારમાં છે ને એ બધી વસ્તુ અહીંયા ક્રિએટ કરવામાં આવેલી છે. આ બાજુમાં એક ડુંગરો છે, એ બી જોઈ શકો છો તમે. મિત્રો, અંબાજી મંદિરના ઓલાથી આગળ વધીએ મંદિરથી એટલે બીજી એક ટૂંક આવે છે, ગોરખનાથની ટૂંક તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં જઈએ. તો મિત્રો આ જોઈ લો, આવી રીતના થોડાક આગળ હાલીએ, ચડવાનું ઉતરવાનું પછી પાછું ચડવાનું આવે ને, આપણે મેન ગિરનારમાં ચડવાનું ઉતરવાનું પછી પાછું ચડવાનું આવે, એ રીતનું જ બનાવેલું છે. જોઈ શકો છો તમે, આ ગોરખ ધણી ધણી એવું લખેલું છે, ગોરક્ષ કુંડ છે, ગોરક્ષ ટૂંક લખેલું છે. અને એની બી આગળ આવો એટલે સૌથી ઉપર કે જે ગુરુ ગોરખનાથનું શિખર આવેલું છે, જે સૌથી ઊંચું ગુજરાતનું મોટા મોટું શિખર અને ઊંચામાં ઊંચું શિખર, તો એ આ છે અને તે બી તમે જોઈ શકો છો.
તો મિત્રો આ રીતનો હતો અંબાજી મંદિર, જોઈ શકો છો, અને ગુરુ ગોરખનાથનું શિખર. તો ચાલો મિત્રો હવે બીજી રીતના કે જે દાદરા બનાવેલા છે, પેલી બાજુથી બનાવેલા છે બીજી જગ્યાએ, તો ત્યાં જઈએ ને ત્યાં બી ઘણા બધા કુંડ ને ઘણા બધા મંદિર આવેલા છે, તો એ મંદિર બી તમને બતાવી દઈએ. અને બાજુમાંથી એક બીજો ડુંગરો, આપણે ગિરનારની બાજુમાં એક બીજો ડુંગરો આવેલો છે, તો એ બી બતાવી દઈશું. ચાલો મિત્રો આપણે ઉતરીને બીજી જગ્યાએ જઈએ, બીજી સાઈડ. ત્યાં તમે આ અન્નપૂર્ણા માતાનું મંદિર છે, એ રસ્તામાં આવ્યું હતું પણ આપણે દેખાડી ન શક્યા,
હવે બતાવી દઉં.
બતાવી દીધો ભાવેશભાઈ.
હાલો હાલો આપણે હાલો, હજી હાંસ પડી જાય, ઉતરશું ને ત્યાં ગાય
<laughs> રાત પડી જાય. જો ભાઈ આ આપણે ભોં તો કે છે બહુ. આ જોઈ શકો છો તમે,
ગુફામાં વી જાય સાયા
ઓલા પણ જઈએ. તો મિત્રો આ એક ગુફા છે, આપણે જુનાગઢની ગુફાઓ ક્યાંથી ક્યાં નીકળે ને એ ખબર જ નથી કોઈને, તો આપણે વળતા જોશું કે એ રીતનું છે.
રિટર્નમાં જતા
તો પહેલાં તો આપણે જ્યાં મંદિર દેખાડવાના છે એ મંદિર દેખાડી દઈએ. જો આ બધા કહે ને બોરદેવી બોરદેવી, એ બોરદેવીનું મંદિર છે. એ મંદિર આપણે પાછળની સાઈડથી આવે, ગિરનારમાં જઈએ ને, ગિરનારમાં જઈએ તો પાછળની સાઈડ આવે, એટલે ત્યાં નથી, આ તો બીજો રસ્તો છે.
આ ગુફા ગુફા બતાવી ગુફા છે વાહ.
<laughs>
આ મેન ગુફા. આપણે હશે તો રંગમાં
તો મિત્રો આગળ જઈએ આપણે. આ જોઈ લો ભાઈ, આ આપણે બીજી બાજુનો દાદરો છે, જે આ બધું રામવન ને એવું બધું આવેલું છે, તે આ રામવન જોઈ લો તમે. અહીંયા રામ ભગવાનની મૂર્તિ અને સીતા માતાની મૂર્તિ છે.
રામ વન, લક્ષ્મણ વન ને ભરત વન.
અને અહીંયા બીજું એક છે રોષાવન, શેષાવન. તે શેષાવન બી તમે શેષનાગનું છે, તે શેષાવન બી તમે જોઈ શકો છો. અને ભરતવન, ભરતવન તમને કંઈક તો આ જુનાગઢમાં ભરતવન આવેલું છે, તે મંદિરે આવેલું છે, તો આ ભરતવન છે. અને અહીંથી પાછા ચડો એટલે પાછા અંબાજી મંદિરે ચડી જાય, પણ આપણે એ જગ્યાએ જવાનું નથી, તો પાછા વળી જઈએ આપણે હવે.
હવે ગુફામાં જાય, ગુફાના રાજ ખોલી નાખી.
તો ચાલો મિત્રો હવે આપણે બહાર નીકળી જઈએ. ભાવેશભાઈ જો ગુફાની અંદર જાય છે. બે નહીં ભાઈ કોઈ, આ તો ક્રિએટ કરેલું છે એવી રીતનું, પણ જુનાગઢની ગુફાઓ ક્યાંથી ક્યાં નીકળે ને એ કોઈને ખબર જ નથી, કેમ કે બહુ ખતરનાક વસ્તુ છે જુનાગઢ. જુનાગઢનો ઇતિહાસ તમે ગુજરાતનો થાય ને એટલો તો ખાલી જુનાગઢનો ઇતિહાસ થાય.
આ ઓરિજિનલ ગુફા આમાં જઈ હાલો. આ અંદર આવવાનું છે પછી
આ જોઈ લો, આ એક મસ્ત મજાનું કંઈક નવું ક્રિએટ કરેલું છે, ત્યાં અંદર જઈએ આપણે. ભાવ ફ્લેશ કરવી પડશે, ફ્લેશ કર, ફ્લેશ કર,
દેખાય છે.
દેખાય ને?
તમારા માટે જો ગુફાની અંદર આવી ગયા છીએ આપણે. મંદિર ને બધું છે અહીંયા હો. તમે
હવે કઈ સાઈડ જવાનું? આ સાઈડ છે, આ સાઈડ છે, કઈ સાઈડ જવું? ભૂલા પડી ગયા.
જોઈ લો, આ આપણે જુનાગઢમાં ભૂલા પડે ને એ રીતના જ તે અઘરું કરેલું છે હો ભાઈ આ બધું. આ તમે જોઈ શકો છો, અહીંયા મસ્ત મજાનું મંદિર બનાવેલું છે. આ બાજુથી જઈએ તો કઈ જગ્યાએ નીકળીએ જોઈ લો.
આ રસ્તો કઈ છે?
હા જોઈ લો તમે, મહાકાળી માનો ફોટો છે મસ્ત મજાનો. આ જગન્નાથ ભગવાનનો ફોટો છે. આ ગુફાની અંદર તમને આવું વસ્તુ જોવા મળી જશે. હા જો આ બધું બધા માતાજીના જ ફોટા છે.
ઓરિજિનલ ડુંગર છે.
આ જુઓ જુનાગઢ ડુંગર પેન્ટિંગ કરેલું છે, તમે જોઈ શકો. પેન્ટિંગ કરેલું છે પણ એક નંબર વસ્તુ છે. તમે સ્ક્રીનશોટ પાડીને બી જોઈ શકો છો કેવી રીતનું હતું પેલું જુનાગઢ. આ મિત્રો થોડાક આગળ આવીએ એટલે આવી રીતના માતાજીના રાંદલમાના એવા ફોટા છે. અને આ બધું આખું અંદર અંદર જ તે ક્રિએટ કરેલું છે, ડુંગરાની અંદર જ તે તમે જોઈ શકો છો. અહીંથી બહાર નીકળવાનો રસ્તો બંધ છે અત્યારે.
આ રસ્તો બ્લોક છે.
અત્યારે અમે હલવાઈ ગયા છીએ,
હવે નીકળશું કઈ રીતે આપણે?
નીકળી જાવ ભાઈ. જોઈ લો ભાઈ, આ બાજુ એક રસ્તો છે, અહીંથી નીકળી જાય બહાર.
અહીંયા અહીંયા
અહીંથી અહીં જરા આ બહાર જવાનો રસ્તો છે ભાઈ. એટલે અહીંયા આવો તો ભૂલા પડવાની બીક લાગશે તમને, ભૂલા પડી જાઓ. ચાલો મિત્રો તો બહાર નીકળી જઈએ.
અહીંયા નીકળવાનું
અહીંથી આપણે જતા ને અહીંયા નીકળી જાય.
ગુફા.
આ તો આપણું મીની ગિરનાર, તો આ જોઈ શકો છો. અમે તો વિઝિટ કરી લીધી, અમને પર્સનલી બહુ સારું લાગ્યું. તમે બી વિઝિટ કરવા આવજો. તો ચાલો હવે મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય ગિરનારી, જય માતાજી, હર હર મહાદેવ.